ફરી સિંગતેલના ભાવમાં થયો છે વધારો. બે દિવસમાં એક ડબ્બે પચાસ રૂપિયા વધ્યા છે ભાવ. સિંગતેલના એક ડબ્બાનો ભાવ છવ્વીસો રૂપિયા પર પહોંચ્યો. મગફળીના ભાવમાં વધારો થતા સિંગતેલના ભાવ વધ્યા છે. સિંગતેલના ભાવ ફરી વધતા મધ્યમ વર્ગનું બજેટ ખોરવાઈ શકે છે. બે દિવસમાં એક ડબ્બાનો ભાવ પચાસ રૂપિયા ભાવ વધ્યા છે. સિંગતેલના એક ડબ્બાનો ભાવ થયો છે બે હજાર છસો રૂપિયા. ગૌરવ ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, મગફળીના ભાવમાં વધારો હતો, સિંગતેલના ભાવ પણ વધ્યા, શું વિગતો?
ચોક્કસ જ ખ્યાતિ, સિંગતેલના ભાવની અંદર વધારો છે તે થયો છે. બે દિવસમાં પચાસ રૂપિયાનો ભાવ વધારો થતા ડબ્બાનો ભાવ છે તે છવ્વીસો રૂપિયા પહોંચ્યો છે. મગફળીના ભાવની અંદર નજીવો એવો વધારો થતા સિંગતેલના ભાવ છે તે વધ્યા છે. વેપારીઓનું સ્પષ્ટ કહેવું છે કે લગ્નગાળાની સિઝન છે અને સાથે સાથે મગફળીની જે આવક થવી જોઈએ તે આવક અત્યારે પૂરતા પ્રમાણમાં નથી અને તેને કારણે જ સિંગતેલના ભાવ છે તે વધ્યા છે. પરંતુ થોડા સમયની અંદર જ ફરી એક વખત સિંગતેલના ભાવ છે તે કાબુમાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. છેલ્લા એક અઠવાડિયામાં જે રીતના ભાવ વધ્યા છે તેના પહેલા પંદર દિવસમાં છે તે ભાવ ઘટ્યા હતા, એટલે કે સિંગતેલની જે ડિમાન્ડ હોય છે તેના પર ભાવની ચડ ઉતર છે તે રહેતી હોય છે. જી.
જી બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ.